હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ દસું ને. હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કે ન કહેવાય. હંમેશા મોજમાં જ રહેવાનું અને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો સુખ પણ આવે છે ને દુઃખ પણ આવે, તો હંમેશા સુખને પણ પસાર કરવાનું છે ને દુઃખને પણ પસાર. અને સુખ બહુ આવે તો બહુ સુખી નથી થઈ જવાનું અને દુઃખ આવે તો બહુ ઓલા ઘોડે દુઃખ પણ આમ મનમાં ને મનમાં રાખવાનું, કારણ કે દુઃખ તો બધાને હર કોઈને આવવાનું તો છે જ તે એમ. તો આજે તો અમે જો વ્લોગ છે ને બપોર પછી આપણે ચાલુ કર્યો છે, કારણ કે બે બોનોની બધા આવ્યા છે. અને આમ પણ આજે છે ને આપણે બીજો કામનો કેવો વ્લોગ નથી ઉતારવાનો. આજે છે ને અમારે માતાજીએ જવાનું છે ગુજરવદી. અમારો માતાજીનો મઠ છે ને ત્યાં ગુજરવદી છે, તો આપણે છે ને ત્યાં જવાનું છે. હવે ત્યાં આપણે છે ને અમારા જેઠના છોકરાને, એ નાનો છે જો 1.5 વર્ષ જેવો થયો છે, તો એને છે ને પેંડેથી જોખવાનો છે એવી બાધા રાખેલી છે. તો એ બાધા કરવા આજે અત્યારે બપોર પછી, અત્યારે અઢી નહીં 3:30 થયા છે દિવસના. તો 3:30 અમે અત્યારે નીકળવી છીએ ત્યાં અમારા માતાજી અને ત્યાં જઈ અને અમારા જૈનમને, જે મારા જેઠના છોકરાને ત્યાં એને જોખવાનો છે પેંડેથી. તો બોનુની બધે આવી ગયા છીએ અને આપણે પાછું હવે ત્યાં નીકળવાનું છે, ત્યાં જવાનું છે, પેંડેથી જોખવાનું છે ને એટલા માટે. તો બોનુની બધા આવ્યા છે અત્યારે. જો કે આમ આટો ખાવા પણ આવ્યા હતા અને એક આજ આવ્યા છે, જે અમારા ગામમાં હતા એ આજે આવ્યા છે. તો એમની જોડે પેંડાને એવું મંગાવેલું હતું, તો એ છે ને અત્યારે આવ્યા છે. બહુ સવારે જો કે મોડા નીકળ્યા છે, જો કે અમારે તો સેટું જ છે, તો મોડા નીકળે તો મોડા જ પોકે ને. તો સવારે નહોતું રાખ્યું એટલા માટે અત્યારે છે ને તડકો, આ તડકો તો છે પણ ગાડીઓ છે એટલે વાંધો નહીં આવે. તો અત્યારે ગાડીમાં, એમની જ ગાડીમાં બે બોનું છે, તો બેની ગાડીઓ છે, તો એમાં છે ને અત્યારે આપણે જવાનું છે અમારા માતાજી. અને આગળ વ્લોગમાં બના રહેજો. તો હવે આપણે નીકળવાનું છે, આગળ તમને વ્લોગ દેખાડીશ.
ફરતા ફરતા માણા હે.
માણા હોય કે ન હોય. આ હર્ષિત, જો આ ગાંડિયાને જોખવાનો ગાંડુડાને. ઓય.
એમ કઈ કે હમ તક.
આપણે સીમાં જવાનું કુટલે? હું ગાડીમાં વહી જાઉં, ગાડીમાં વહી જાઉં કે હવે જો વ્લોગ ચાલુ કરીને તો બંધ કરી નાખ્યા. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ ગાડી લઈને અને હા, આગળ હજુ અમારા જો ભાણુભા બેઠા છે, તો એમને તો મોજ પડી જાય હો બાકી. તો હાલો, અમે બધા નીકળી ગયા છીએ અને હું અને મારા નણંદ ને એ બધા જો આગળ ગાડી જાય છે અને અમે પાછળ બેઠા છીએ, હું, જૈનમ, એની કાકી અને મારા નણંદબા. તો અમે આટલા પાછળ બેઠા હતા. તો હવે સીધા આપણે મળીશું સીધા આપણે માતાજીએ. તો ત્યાં સુધી આપણે વ્લોગમાં બના રહેજો, આગળ તમને દેખાડીશ પછી. અને આ કંઈક છે, અમારા મહાદેવભાઈ ગાડી ચલાવે છે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા બધાય અને અમારે જો ગાડી બધી બહાર પાર્કિંગ, જો કે પાર્કિંગ કરવી પડે, તો એટલા માટે અમે જો બધાએ ગાડી મૂકી અને પાછા હાલવા માંડ્યા છીએ, કારણ કે અમારે શેરી છે ને થોડીક સાંકડી છે, તો હાલીને જવું પડે. તો જો અમે બધા હવે માતાજીના મંદિરે હાલીને જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અમારા માતાજીએ. તો આ છે અમારા હિંગળાજમાં અને હા, બહુ સરસ મજાનું મંદિર છે. અને અમે અહીંયા આવી અને પાછા જો અમારે નાળિયેર વધેરવાનું છે, તો અમે પહેલાં તો નાળિયેર વધેરી નાખીએ અને થોડીક સાફ સફાઈ કરી નાખવી. તો અહીંયા આવીને હજુ તો માતાજીને પહેલાં પગે લાગીશું અને પછી હજુ તો બહાર વાળવાનું બાકી છે, તો પહેલાં વાળી નાખવી. હાલો. તો જો અમે બધા આવી ગયા છીએ અમારા માતાજીના મઢે. હું અને આ જો બોન બે, આ બોન બાય છે, આ અમારા ગામમાં છે ને અમારા રતુ બોન અને આ ઢીંગુ ને દિયોરાજ ને બધા આવ્યા જો. દિયોરાજ ક્યાં ગયો? અહીં કા જો દિયોરાજ. Hello guys.
ઉપર આવી જાવ તો હારું.
Hello guys.
બોલો હવે, બોલો.
હા, હવે બોલો, હાલો.
Hello guys.
આપણે ક્યાં આયા હીવી?
આપણે મઢી આયા.
ગુજરાત. હા.
ગુજરાતી મઢી આયા.
એવું? તો આ છે અમારા રચુબોન હંધે હિન ત્રણ બોન હોય ને તો ત્રણેયમાં હિન મોટા મોટા આવડા. પછી આ તો આને તમે ઓળખતા દેશો. પછી આ છે અમારા મમ્મુ બોન અને હજી એક બોન ના આયા, તે ત્રણ બોનો છે ને એમાં હિન બે બોનો આયા છે. હા, આ એક જો અમાર ભાણું પાસે અને આ દિવ્યરાજ છે. અને ઢીંગી બેન ક્યાં જાય? ઢીંગી આલે ને કોઈ હર્ષ, હર્ષ ને લેવાનો હર્ષ. જો આ છે ઢીંગુ, આજે અમારા મોટા રચુબોન છે ને એમની છોકરી છે. અને આ છે હર્ષ, પપ્પુનો ભાઈ. નહીં પપ્પુ? કા હર્ષ? તો જો અમે આટલા બધા પહેલા આવતા રહ્યા છીએ ને બીજા વાહે બધા હે ને આવે છીએ, તો અમારે કોઈ બહુ આમ ઓલું હતું નહીં, તો બધા ટ્રેક્ટર લઈને આવે ત્યાં સુધી વાટે તો રહેવું પડે. તો ત્યાં સુધી અમે અહીંયા બધા આઘા પાછા પહેલાં તો માતાજીના પગે લાગ્યા અને પછી તો આ છે અમારા માતાજીનો મઠ. તો ફાઇનલી મિત્રો, બધા આપણે રાહ જોતા હતા એ બધા આવી ગયા છે. અમારા ભાઈઓના, જો કે અમારા જેઠાણીની બધા જે આવવાના હતા, જે અમારા ભાભુની બધા આવવાના હતા તે બધા આવી ગયા છે. અને ઘણા ઘણા અમારા ભાઈઓના પણ બધા આવ્યા છે. તો એ બધા જો અહીંયા બધા બેઠા છે અને પછી હવે છે ને જૈનમને પાછી આપણે છે ને જોખવાનો છે. તો એ બધાની રાહ આપણે જોઈ રહ્યા હતા, એ ફાઇનલી બધા આવી ગયા છે. અને બધા જો હવે તૈયારી કરી છે. જે આપણે જે હર્ષિતને છે, એનું નામ છે હર્ષિત, તો હર્ષિતને છે ને જોખવાનો છે પેંડેથી. તો બધા પહેલાં આવીને તો હજુ બેઠા અને પછી હવે એને પેંડેથી આપણે જોખવાનો છે.
તો આ બધાય છે અમારા મોટા મોટા બધાય અમારા ભાઈના વડીલો. તો વડીલો આવીને બેઠા છે અને બધાય હવે પ્રસાદીની પણ તૈયારી કરવી છે. તો પછી હર્ષિતને જોખી લે પછી પ્રસાદીનું આપણે ખાવાનું ચાલુ થાય. તો એટલા માટે જો બધાને બેસાડી અને પાણીને એવું પાયું, પાણીનું પાઈ જો આ પેંડાના બોક્સ મૂકી અને હવે આપણે હર્ષિતને પાછો જોખવાનો છે. ફાઇનલી મિત્રો, આપણે જે પલની રાહ જોઈ રહ્યા હતા એ ફાઇનલી જો હર્ષિતભાઈને બેસાડી દીધા તરાજામાં અને એને તો જોખવાનું ચાલુ કરી દીધું. જો તો એ ભાઈને તો એવી મજા આવી કે એની તો વાત જ ના પૂછો. એમને તો એમ થઈ ગયું કે મને તો સકડોળમાં બેહાર્યો છે. એટલે ના ના, સકડોળમાં ન બેહાર્યો, તને જોખવાનો છે એમ. તો ભાઈને જો જોખ્યો એટલે બહુ એને મજા આવી ગઈ ને આ બધા એની સામું જોઈ રહ્યા હતા, કારણ કે બધા છે ને એ દાંત કાઢતો તો બહુ બેસાડ્યો ને એટલે દાંત કાઢતો, એટલે બધા એને જોઈ રહ્યા હતા. તો અમે પણ આ બાજુ બધા બેઠા હતા અને અમારે બધાની રાહ હતી કે બધાએ જોખી લે પછી બધાએ પ્રસાદી લેવી. તો જો એને તો પાછી રમત થઈ હતી. તો અમારા કાકાએ પછી બીજી વખત એને બેસાડી અને જેજો ઊંચો કરે જો, તો એને મજા આવી એટલા માટે જો એને બીજી દાન ઊંચો કરી અને એને બેસાડી દીધો. અને એ ભાઈને તો એવી મજા આવી ગઈ કે એ તો મસ્ત મજાના એવા બેસી ગયા. અને હાલો અમે પાછા મળીશું સીધા ઘરે. હેલો મિત્રો, તો જો આપણે બધા બોનુની બધા આવ્યા હતા તો એ જતા રહ્યા અને પાછા આપણે આવતા રહી છીએ અમારી વાડીએ. તો વાડીએ તમને ખબર જ હશે કે આપણે છે ને ભેંસ દોવા વાડીએ આવવું પડે. તો ભેંસ દોવા માટે આવ્યા હતા વાડીએ અને બોનું પણ બધા જતા રહ્યા માતાજીના મંદિરે તો ગયા હતા, તો પણ ત્યાં પાછા આવતા રહ્યા. પાછા આવી અને પાછા આપણે આવતા રહ્યા ભેંસ દોવા. ભેંસ દોઈ લીધી છે અને હવે પાછું આપણે જવાનું છે ઘરે. તો જો અહીંયા આપણી વાડી છે આ રીતના કંઈક, જો ટ્રેક્ટર એટલામાં હરેલું છે અને આ સાઈડ ટ્રેક્ટરને એવું પડ્યું છે, આ સાઈડ સાયરને એવું પડ્યું છે. અને હા મિત્રો, હવે તો આપણે ઘરે જવાનું છે, કારણ કે ઘરે પણ જવું પડશે ને, ભેંસું બે દોઈ લીધી છે એટલા માટે. તો ભેંસું દોઈ અને હવે આપણે નીકળવાનું છે ઘરે. અને હા, હવે મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.